મિત્રો, હું તમારો દોસ્ત રમેશ કણઝરિયા. કેમ છો? મજામાં? તમે પણ મજામાં હશો. આજે આપણે ખેડૂત મિત્રોને મુદ્દાની વાત કહેવા માગીએ છીએ કે જે અત્યારે ઉનાળો ચાલી ગયો છે અને ખેતરો બધાના લગભગ હવે ખાલી થઈ ગયા છે. કોઈએ જીરું વાવ્યું હોય, કોઈએ ઘઉં વાવ્યા હોય, કોઈએ ચણા વાવ્યા હોય અને લગભગ ઉનાળો ખેડ કરવાની શરૂઆત થઈ ગઈ હોય.
8.
હવે આજે આપણે મુદ્દાની વાત એ કહેવાની છે કે બધી વાવેતર પૂર્ણ થયા પછી આપણી ભોમાં છીણા હોય તો આપણી ભોમાં ઘણો લગભગ ખાર પડ્યો હોય અને ભોં કહેવાય ત્યારે સરસ મજાની તપી વાવા માટે આપણે પ્રોસેસ કરવાની છે. એ વાતની મુદ્દાની જે વાત છે એ આજે અગત્ય ખેડૂત મિત્રોને સાંભળવા જેવી છે અને એ કરશે તો આવતા વર્ષમાં એને ઉત્પાદન પણ સારું મળશે. ઉત્પાદન સારું લેવા માટે ઉનાળાનું મેન ઓલું હોય છે કે જે તમે ઉનાળાની ખેડ કરો એની ઉપરથી જ તમારે આવતા વર્ષની સિઝનમાં મોલ થાય
પકડ રાખજો. હા, મોબાઈલ કાંટો મારીને પાછો આવું.
અને એ સારો મોલ લેવા માટે આપણે શું કરવું પડે એની પણ આજે વાત કહેવાની છે. જો ખેડૂત મિત્રોને ઉનાળાનું લગભગ ઘઉં વાયા હોય તો એને ભાંઠા ઊભા હોય અને ભાંઠા ઊભા હોય તો મારી તમને અંગત સલાહ છે કે ભાંઠા બાળવા નહીં. ભાંઠા ન બાળવાથી તમારે ઘણો ફાયદો થાય છે. હા, અત્યારે તમારે ભાંઠા તમને એમ થાય કોઈ બધા હળગાવે છે અને આપણે હળગાવી દેવા છે, તો ભાંઠા ન બાળશો તો ગયા વર્ષે તમારે મોલ સારી ઉત્પાદન આવશે.
હા હા.
કેમ કે જે ઘઉંના જે ભાંઠા હોય છે ને, જેને આપણે કહેવાય ભાંઠા, એની અંદર પોષણ તત્વો હોય છે અને એ પોષણ તત્વોના લીધે આપણે જે પાક વાવી ગયા વર્ષે એના પોષણ તત્વો જમીનમાં રહેવાથી એ આપણે ફાયદો થાય છે. ફાયદો એ પ્રકારનો થાય છે કે આપણે જે ભાવ જમીનમાં જે આપણે ભાંઠા બાળીને બાળી દેવી છે તો આપણી ભોં બળી જાય છે. એની સાથે આપણા જે મિત્ર જીવાતું હોય એ પણ બળી જાય છે. મેન અળસિયા, પછી જે કીટનાશક હોય, અમુક જે આપણા મિત્ર કીટનાશક હોય એ પણ મરી જાય છે. તો આપણે શું કરવું પડે?
એક વસ્તુ તો એ કે જો આપણે ભાંઠા બાળવા કરતાં એને આપણે ટ્રેક્ટર સાથે થાંભલો મારી દેવી બાંધી ને તો સરસ મજાની ભાંઠો બધો ભાંગી જાય છે અને ઘૂંસો થઈ જાય છે એકદમ. ઘૂંસો થઈ જાય પછી આપણે એને ગયા વર્ષે આપણને મોલમાં 100% ફાયદો થાય છે. એ જે આપણી ભોમાં અંદર ઘૂસો થઈ ગયેલો હોય છે ને, એ આપણને 100% ફાયદો કરે છે. અને એ જ ફાયદો આપણે આવતી સિઝનમાં આપણને ફાયદો થાય છે. બીજી એક મુદ્દાની વાત કે જો તમે ચણ્યા વાયા હોય અને ચણાનું ડાંખળું તમને એમ લાગે કે સારા બજારમાં ભાવ છે અને વેચી નાખવું છે, તો ખેડૂત મિત્રોને એક જ સલાહ મારી કે જે ડાંખળું તમે તમારી પોતાની ગા કે માલ ઢોર હોય તો ન ખવડાવો તો વાંધો નહીં, પણ વેચવાની લાલચ જે તમને હોય છે ને એ કાઢી નાખો મગજમાં. કેમ કે એ તમે વેચી દેશો એમાંથી તમને પૈસા આવશે, એની જગ્યાએ તમે તમારી જમીનમાં નાખો, ઉત્પાદન વધારે આવશે. ઉત્પાદન 100% તમને વધારે આવશે. એનું કારણ છે કે ઉત્પાદન લેવું હોય સારું તો જે તમે કમ્પોઝ કરી અને માર્કેટમાં DWS એ કમ્પોઝની બોટલી મળી જશે, એ તમે ઢગલો કરી અને પાણી 200 લીટર કે 500 લીટરના ડ્રમમાં નાખી DW નામની જે કેમિકલ છે એ મિક્સ કરી અને છંટકાવ કરી દો, એટલે એની અંદર એક જીવાત ઉત્પન્ન થશે અને એ જીવાત તમારે બધું કમ્પોઝ કરી નાખશે, ખાતર જેવું કરી નાખશે. એટલે ડીએપી કે યુરિયા નાખવાની જરૂર નથી. તમારા જ ખેતરમાં તમે પોતે ખાતરની માવજત કરી શકો છો. આ હવે બધી વાત થઈ તો ઉનાળુમાં અત્યારે લગભગ બધાના ખેતરો ખાલી થઈ ગયા છે અને ખાલી થઈ ગયાથી આપણે મુદ્દાની એ વાત છે કે જો તમારે શક્ય હોય ને તો ઊંડી ખેડ કરી નાખો. ઊંડી ખેડ કરવાથી તમારે 100% ફાયદો થાય છે. કેમ કે ગયા વર્ષે જે તમારે બિયારણ કર્યું હોય ને એ આ વર્ષે તમારે બાદ થઈ જાય, એટલે કે હળી નાખો. તમારી પાસે જો સારું એવું ટ્રેક્ટર હોય અને હળ હોય તો વ્યવસ્થિત તમે હળી નાખશો તો એની અંદર જે આપણા સૂર્ય હોય એના જે તાપમાન થાય ને એ તાપમાનથી નાઇટ્રોજન ઉપર થાય અને નાઇટ્રોજન એ આપણા ધરતીમાં ધીમે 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 અંદર જાય અને એ આપણને બહુ મોટો ફાયદો કરે છે. એ ફાયદાના લીધે જ આપણે ઉત્પાદન સારું લઈ શકીએ છીએ. જો તમારી પાસે બીજી એક વાત, જો દેશી ખાતર, છાણિયું ખાતર કોહાયેલું હોય તો જો કમ્પોઝ કરવા માટે ડીકમ્પોઝની અત્યારે માર્કેટમાં ઘણી દવા હોય છે, એ દવા લઈ તમારા છાણિયા ખાતરમાં છાંટી દેવાની અને ઉપર બધી પરાળ હોય તો પરાળ, પછી તમે ચણાનો ભૂકો હોય તો ચણાનો ભૂકો, પછી તમારી પાસે જે પણ હોય એ નાખી, જેને કહેવાય ઉકળો, ઉકળો કરી અને એકદમ સરસ છાણિયું ખાતર બનાવી અને તમારી ભોમાં નાખી શકો છો. ઉનાળુ ખેડમાં તમે કરી અને સારી રીતે કોહેલું ખાતર નાખો એટલે ગયા વર્ષે તમને 100% સારું રિઝલ્ટ મળશે. એ રિઝલ્ટ લેવા માટે આપણે ખેડૂતને બહારથી ડીએપી, યુરિયા ખરીદવાની કંઈ જરૂર નથી ભાઈ, કેમ કે આ બધી ઉત્પાદન લેવા માટે આપણે પોતાની જમીનને જાગૃત રહેવું પડે છે. આપણે ખેડૂતોને પણ જાગૃત રહેવું પડે છે. ખેડૂત જાગૃત તો બધુંય થઈ શકે છે, પણ ખેડૂતને એમ લાગે કે બધું તૈયાર લઈ લેવી અને આપણે કંઈ મહેનત કરવી નથી. પણ ન મહેનત કરવાથી પાછળ તમારી જમીન બગડી જાય છે. જો નેક્સ્ટ ટાઈમ તમને કહું તો પંજાબના ઘણા દેશોમાં અત્યારે કેન્સર થવાની સમસ્યા વધી ગઈ, કા કે એમને પોતાએ બધાએ ખેડૂતોએ બધી દવા છાંટી છાંટીને ખેતરોને ભોને.